નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. ધાનેરા નગરપાલિકા દ્વારા દેશભક્તિના માહોલ વચ્ચે ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. બનાસકાંઠાના ધાનેરા શહેરમાં નગરપાલિકા દ્વારા દેશભક્તિના માહોલ સાથે વાજતે ગાજતે ભારત માતાની જય જયકાર ગજાવતા સૂત્રો વચ્ચે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તિરંગા યાત્રામાં ધાનેરા શહેરના લોકો દેશભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા. ભારતીય સૌ ઓપરેશન સિંદૂર અંતર્ગત દેશ માટે બલિદાન આપનાર વીર જવાનોના સન્માન અને તિરંગાના ગૌરવને આ યાત્રા સમર્પિત કરવામાં આવી રહી હતી. આ યાત્રા ધાનેરા ડીબી પારેખ હાઈસ્કૂલથી જૂના બસ સ્ટેશન, સ્ટેશન રોડ થઈ લાલ ચોક ખાતે સમાપ્ત થઈ હતી. કાર્યક્રમના અંતે ઓપરેશન સિંદૂરમાં શહીદ થયેલા પાંચ વીર જવાનોને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. યાત્રામાં એસડીએમ, નગરપાલિકાના સમગ્ર સ્ટાફ, ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ જે ચૌધરી તેમજ પોલીસ સ્ટાફ, માર્કેટ યાર્ડના ચેરમેન વિરલભાઈ પટેલ, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, રાજકીય આગેવાનો, શહેરીજનો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, જન્મભૂમિ ન્યૂઝ, ધાનેરા.